નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે ગુરુ શિષ્ય એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. તો આજ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક વારસાની સિરીઝ. તો અહીં આજ આપણે શું વાત કરીશું? તો આ એક ઓરિએન્ટલ લેક્ચર છે કે કઈ કઈ એક્ઝામો માટે અમે ભણાવવાના છીએ, કઈ એક્ઝામોની સુધીની અમે તૈયારી કરાવવાના છીએ, પ્લસ કેટલો સિલેબસ કવર કરાવશું, કઈ કઈ એક્ઝામમાં કામ લાગશે એના વિશેની અમે વાત કરીશું. તો અમારો પહેલો લેક્ચર છે, જેથી કરીને આ આર્ટ એન્ડ કલ્ચરની સિરીઝ શરૂ કરીએ રહ્યા છીએ. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને અમારી ચેનલની સતત ને સતત નોટિફિકેશન મળતી રહે. તો હવે વાત કરીશું ભારત અને ગુજરાતના સાંસ્કૃતિક વારસાના ઓરિએન્ટલ વિશે, એટલે કે ગુજરાતના સાંસ્કૃતિક વારસા અને ભારતના સાંસ્કૃતિક વારસા વિશે આપણે વાત કરીશું કે શું શું ભણશું, આપણે ક્યાં સુધીનું ભણાવવામાં આવશે. અને આપણી શરૂઆત કહેવાય છે ને કે કરીએ તો કે સારી હોવી જોઈએ. તો પહેલાં એક નર્મદની મને એક આપણે કવિ જે નર્મદ છે એમની એક વાક્ય રચના કેવી જરૂરી બને છે કે યા હોમ કરીને પડો ફતેહ છે આગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. વિદ્યાર્થી મિત્રો, અમે અહીંથી 100%, મતલબ કે અમારા 100% પ્રયત્નોવાળો કન્ટેન્ટ તમને પીરસવાની અમે પૂરેપૂરી તૈયારી બતાવશું. તો તમે પણ મિત્રો એને ગ્રાસ્પ કરીને, એટલે કે એને અભ્યાસ કરીને અને એને આગળ વાંચીને એનો પૂરતો અભ્યાસ કરીને એમાંથી તમે જ્ઞાન મેળવીને તમે તમારી એક્ઝામના જે પાસ કરવાનું સપનું છે એ સાકાર કરી શકો, જે ક્વેશ્ચન આવે છે ભારત અને સાંસ્કૃતિક વારસાના એટેમ્પ કરી શકો, એવો અમારો પૂરતો પ્રયત્ન રહેશે. તો ચાલો આપણે વાત કરીએ કે આ જે ચલાવવામાં આવવાનો છે એ કઈ કઈ એક્ઝામમાં પહેલાં તો કામ લાગશે. તો આપણે કઈ કઈ પરીક્ષામાં કામ લાગશે એ વાત કરીએ. તો GSSSBની કોઈ પણ એક્ઝામ, એટલે કે ગૌણ સેવાની કોઈ પણ એક્ઝામ, મિત્રો ગૌણ સેવાની પરીક્ષા છે એની કોઈ પણ એક્ઝામ લઈ લો, એમાં કામ આવે એ રીતનો જ કન્ટેન્ટ આપવામાં આવશે. પછી GPSSB એટલે કે પંચાયત સેવા, તો પંચાયત સેવામાં ઉપયોગી એવો દરેક કન્ટેન્ટ અહીં કવર કરી લેવામાં આવશે. અહીં PYQ series પણ ચલાવવામાં આવશે. પહેલાં તો આપણે ટર્ન બાય ટર્ન આપણી અનુક્રમણિકા એવી રીતે ડિઝાઇન કરી છે કે જેથી કરીને મહત્તમ એક્ઝામનો સિલેબસ કવર કરી શકાય. જેથી કરીને કોઈ પણ તૈયારી કરતા હોય, ચાહે ક્લાસ 1-2 સુધીની હોય, વર્ગ 4થી વર્ગ 3થી માંડીને ક્લાસ 1-2 સુધીની કોઈ પણ તૈયારી હોય, એમાં તમારે આ કન્ટેન્ટ ઉપયોગી લાગે. અમે એ રીતનું આખો અમે જે અભ્યાસક્રમ છે એ ડિઝાઇન કરેલો છે. પછી વાત કરી સુપર ક્લાસ 3, સુપર વર્ગ 3 કોઈ પણ, એટલે કે તમે ડીવાયએસઓ લઈ લો, એસટીઆઈ લઈ લો, એની એક્ઝામમાં પણ કામ લાગશે. તદુપરાંત ક્લાસ 1-2નો, ક્લાસ 1 એન્ડ 2 એટલે કે જીપીએસસીનો સિલેબસ પણ કવર કરવામાં આવશે, જેમાં જીપીએસસીની એક્ઝામમાં પણ તમારે કામ લાગે. અને છેલ્લે કોન્સ્ટેબલ અને પીએસઆઈ, એમાં પણ ઉપયોગી બને. તો અમે આ બધી શાખાઓ એટલે કે જીપીએસસી, પંચાયત સેવા, ગૌણ સેવા અને પોલીસ સેવા, આ બધા ચારે ચાર શાખાઓ છે એની પરીક્ષામાં કામ લાગે એ રીતનો અમે અભ્યાસક્રમ ડિઝાઇન કરેલો છે. તો આપ અહીંથી શું તમને ભણાવવામાં આવશે તો આપણે એની એક ચર્ચા કરી લઈએ. તો એ વાત કરી ભણવાના મુદ્દા, જેમાં વાત કરી છે આ છે ભારતની સંસ્કૃતિ, આ ભારતનો સાંસ્કૃતિક વારસો. તો હવે અહીંયા મેઇન પર્પઝ એ છે, અહીં લેક્ચર એ રીતે સેટ કરવામાં આવશે ઓનલાઈન પ્લેટફોર્મ પર કે વિડીયો એ રીતે અપલોડ કરવામાં આવશે કે જેથી તમારે ગુજરાત ઓરિએન્ટેડ આપણી જે કોઈ એક્ઝામ છે એ અને ક્લાસ 1-2 ઓરિએન્ટેડ એક્ઝામ, કોઈનો પણ સિલેબસમાં ક્યાંય ચૂક ના રહે કે કોઈ મુદ્દો ક્યાંય બહાર ના રહી જાય એ રીતનો આખો સિલેબસ ડિઝાઇન કરવામાં આવ્યો છે અને એ રીતે લેક્ચરો કે વિડીયો અપલોડ કરવામાં આવશે. તો સતત જોડાયેલા રહેજો. તો અહીં કયા કયા મુદ્દા આપણે શું ભણવાનું છે પહેલા એ વાત કરી લેવી. હડપ્પા સંસ્કૃતિ, તો હડપ્પા સંસ્કૃતિમાં શું શું ભણશું કે એની વાસ્તુકળા છે, એની મૂર્તિકળા છે, એની છાપ, મોહર, મુદ્રાઓ, પછી એમના અવશેષો વિશે જ્યાંથી બેઝિકલી ક્વેશ્ચન નીકળતા હોય છે એ બધું આપણે અહીં કવર કરવાનું છે. પછી મૌર્યકાલીન અને મૌર્યોત્તરકાલીન સંસ્કૃતિ. હવે મૌર્યકાલીન અને મૌર્યોત્તરકાલીન સંસ્કૃતિ એટલે શું? તો મૌર્યકાલીન સંસ્કૃતિમાં એક કે મૌર્ય જ્યારે શાસનમાં આવ્યા તો એ સમયે કઈ કઈ સંસ્કૃતિ પ્રચલિત થઈ, મતલબ કે સ્તંભો છે, એ વખતે એમને સ્તૂપોનું નિર્માણ પણ કરાવેલું છે. પછી એ સિવાય એ કેનેથી પ્રેરિત હતી, એમને કઈ કઈ રીતના નિર્માણ કરાવ્યા, એમાં શું એની કઈ શૈલીની અસર જોવા મળતી, એમાં શું વિશેષતા હતી, તો એ વિશેનો બધો અભ્યાસ કરીશું. પછી મૌર્યોત્તરકાલીન એટલે કે ગુપ્તકાલીન અને શૃંગવંશ, એના પછી મૌર્ય પછી આવેલા શૃંગવંશ અને ગુપ્તકાલીન એ વિશેની અહીં ચર્ચા કરીશું.
પછી વાત કરીશું આપણે સ્તૂપ, ચૈત્ય અને વિહાર. તો સ્તૂપ, ચૈત્ય અને વિહારો વિશે ભણીશું. પછી વાત કરશું આપણે ગુફા સ્થાપત્ય. તો ગુફા સ્થાપત્યમાં કઈ રીતે ભણશું કે ભારતમાં આવેલી ગુફાઓ, પછી તરત ને તરત એ રીતનું સેટ કરશું કે ગુજરાતમાં આવેલું પણ ગુફા સ્થાપત્ય. પછી વાત કરીશું અહીં મંદિર વાસ્તુકળા. તો મંદિર વાસ્તુકળામાં શું શું આવશે, મંદિરના સ્ટ્રક્ચર કઈ રીતે, ગોપુરમ છે કઈ રીતે છે, કઈ શૈલીમાં બનેલા છે, અહીં વાત કરીશું કે કેમ ઉપર આપણે ઉત્તર સાઈડ જવી તો કઈ શૈલીના મંદિરો છે, પછી મધ્ય ભારતથી સેજ દક્ષિણથી સેજ ઉપર કઈ શૈલીના મંદિરો છે, અને દક્ષિણમાં કઈ તો કહેવાય છે કે ગોપુરમ આવે છે, પછી દ્રવિડ શૈલીના મંદિરો, પછી અલગ અલગ શૈલીઓનો પણ આપણે અભ્યાસ કરીશું કે ગાંધાર શૈલી, મથુરા શૈલી, અમરાવતી શૈલી, તો આ બધી શૈલીઓનો પણ અભ્યાસ કરવાનો છે. પછી મંદિરોમાં જ વાત કરી તો ચાલુક્ય શૈલીના મંદિરો, પછી અલગ અલગ છે, પછી છે કે દક્ષિણના મંદિરો, તો આ બધા અલગ અલગ ટાઈપના મંદિરોનો શું કરીશું આપણે અભ્યાસ કરીશું. પછી વાત કરી ભારતીય મૂર્તિકળા. તો મૂર્તિઓ કળા છે કેટલા ભાગમાં વિભાજિત હતી, એ મૂર્તિકળામાં શું શું જોવા મળે છે. જે મેં અત્યારે હું શૈલીની વાત કરીને કે ગાંધાર શૈલી, મથુરા શૈલી, અમરાવતી શૈલી, એ એક મૂર્તિકળાનો પાર્ટ છે, બરોબર. તો આપણે એના વિશે પણ અહીં ભણી લેશું. પછી વાત કરશું ભારતીય ચિત્રકળા. મોસ્ટ ઓફ the question ભારતીય ચિત્રકળા કરતા તો સૌથી વધારે ક્વેશ્ચન નીકળતા હોય તો એ છે ગુજરાતની ચિત્રકળામાંથી નીકળે છે, જેમાં થાય છે પીછવાઈ વારલી, પીઠોરા ચિત્રકલાનો સમાવેશ થાય છે અને એક રોગન શૈલી. પછી વાત કરીશું આપણે ભારતીય નૃત્યકળા. તો ભારતીય નૃત્યકળા ભણો ને એટલે એની સાથે ભણવું જ પડે કે એ નૃત્યકળાની ગુજરાતમાં શું અસર થઈ, કારણ કે નૃત્યકળા એટલે કે ભારતીય નૃત્યકળામાં આમાં કોનો કોનો સમાવેશ થાય તો કે શાસ્ત્રીય નૃત્યકળાનો. કોનો? શાસ્ત્રીય, જે ચુસ્ત નિયમબદ્ધ શૈલી છે, જેમ કે ભરતનાટ્યમ, કુચીપુડી, કથક, કથકલી, તો આ બધાનો સમાવેશ થાય છે. પછી એનો એક ફાટો પડે છે જે આપણે શું કહીએ છીએ લોક નૃત્ય કલા. લોક નૃત્ય કલા. હવે લોક નૃત્ય કલામાં શું કે જે આપણે ઇંગ્લિશમાં વર્ડ વપરાય છે રિજિયન, કેમ રિજિયન લેંગ્વેજ, એમ તો લોક નૃત્ય કલા દરેક પ્રદેશની પોતાની શું હોય છે, એક નૃત્ય કળા હોય છે, એના વિશેનો અભ્યાસ કર્યો. પછી ભારતીય સંગીત કળા, તો એમાં હવેલી સંગીત છે, પછી કયા ઘરાનાનું છે, ગ્વાલિયર ઘરાના છે, તો ઘરાના વિશે અભ્યાસ કરીશું. તો જ્યારે સંગીત કળા તમે ભણતા હોય, સંગીત કળા ભણતા એટલે એના સંગીત વાદ્યો પણ ભણવા પડે, સંગીત વાદ્યો પણ આપણે ભણવા પડે.
પછી વાત કરશું મહેલો અને કિલ્લાઓ. તો આ એક ટાઈપનો તો સ્થાપત્ય કળાનો જ ભાગ છે અને આપણે આમ જોવા જઈએ તો આ વાસ્તુકળામાં જ આવે છે, તો એના વિશે અભ્યાસ કરીશું. પછી ભારતીય માર્શલ આર્ટ, તો આમાંથી મોર ઓફ the એકાદો ક્વેશ્ચન નીકળી જતો હોય. મેઇનલી તો કે ક્લાસ 1-2માં જ આનો ક્વેશ્ચન મોટે ભાગે તો જોવા મળે છે, પણ આપણે એનો અભ્યાસ કરી લઈશું. મેં કીધું એમ કે ક્લાસ 1-2 સુધીનો આપણે કવર કરાવવાનું છે. પછી જીઆઈ ટેગ, તો આ જે ક્વેશ્ચન હોય છે એ સીએ બેઝ હોય છે. સીએ એટલે કે current affair base, current affair બેઝના question હોય છે જીઆઈ ટેગના. અને હા, અમુક જે પ્રખ્યાત જીઆઈ ટેગ હોય એ તમારે યાદ કરવું, જેમ કે મખાનાનો છે, પછી સંખેડાના ફર્નિચરનો છે. આ ક્વેશ્ચન વારંવાર રિપીટ થતા હોય છે, તો એવા ક્વેશ્ચન કરી લેવા. પછી અહીંયા વાત છે ધર્મ અને સંપ્રદાય. અહીંયા ભૂલ છે, ટાઈપિંગ એરર છે. ધર્મ અને સંપ્રદાય, તો ધર્મ અને સંપ્રદાયને લઈને હવે ઘણી વખત ક્વેશ્ચન આવી જતા હોય છે, તો એ યાદ રાખી લેવાનું કે કયા ધર્મનો શું એમની માન્યતાઓ છે, કઈ રીતના એમના સ્ટ્રક્ચર હોય છે, શું હોય છે. પછી એક ઝોન વાત કરી. આ ઝોન એટલે કે સાંસ્કૃતિક ઝોન. આનો રેરલી ક્વેશ્ચન આવે કે સાંસ્કૃતિક ઝોનના પાર્ટ પાડેલા છે કે ઉત્તરમાં કોણ હેન્ડલિંગ કરે, મધ્યમાં કોણ હેન્ડલિંગ કરે, દક્ષિણમાં કોણ. તો આ સાંસ્કૃતિક ઝોન છે એના વિશેનો અભ્યાસ કરવામાં આવશે. આ આખો કવર થશે આપણો ભારતીય સાંસ્કૃતિક વારસો. એટલે આ ભારતનો સાંસ્કૃતિક વારસાના મુદ્દા છે. કેના મુદ્દા છે? ભારતના સાંસ્કૃતિક વારસાના મુદ્દા, ભારતના સાંસ્કૃતિક વારસાના મુદ્દા. હવે એ સિવાય આપણે આગળ વધીએ. આપણે હવે વાત કરી ગુજરાતના વારસાના મુદ્દા. એમાં આપણે કયા કયા મુદ્દા ભણવાના છે? તો એમાં વાત કરી દ્રશ્ય કળા. તો દ્રશ્ય કળામાં શું શું આવશે? હસ્તકળા, માટીકામ અને કાષ્ઠકામ. આના એક શાંતિલાલ ઝવેરીચંદનો એક છે, એમનું શું છે કે મહેલકો જે અમદાવાદમાં આવેલો છે, એ એક ક્વેશ્ચન બહુ પૂછાય છે. બાકી માટીકામના તો ઠીક છે, પણ હસ્તકળાના સૌથી વધારે ક્વેશ્ચન પૂછાય છે. ભરતકામ છે, આખલા ભરત છે, પછી મોચી જણસારી ભરત છે. તો આ બધા અલગ અલગ, પછી કચ્છનું હસ્તકળાની વાત થાય તો આ બધા ભરતકામના ક્વેશ્ચન પૂછાય. પછી મેં કીધું ગુજરાતની ચિત્રકલા, તો સૌથી વધારે આઈએમપી તો પિઠોરા, પીછવાઈ, વારલી અને રોગન શૈલી. અહીંયાથી મોસ્ટ ઓફ the question નીકળતા હોય છે. તો હવે વાત કરીએ આપણે ગુજરાતની શિલ્પ સ્થાપત્ય કળાની. તો આમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો ગુજરાતની શિલ્પ સ્થાપત્ય કળા એટલે કે ગુજરાતમાં બનેલા જેટલા સ્ટ્રક્ચર છે, એટલે કે અડીકડીની વાવ છે, નવઘણ કૂવો કહો તમે, પછી અડાલજની વાવ કહો, પછી દાદા હરીરની વાવ કહો, તો આ બધા જે સ્ટ્રક્ચર છે, નગીનાવાડી, તો આ બધા શું કહેવાય? એના શિલ્પ સ્થાપત્ય કહેવાય. તો આપણે એના વિશે અભ્યાસ કરીશું. પછી ગુજરાતના કિલ્લાઓ, તો મકરપુરા પેલેસ છે, પછી અલગ અલગ જે પેલેસ છે કે આપણે જુનાગઢમાં આવેલો કિલ્લો કયો છે, તો આપણે અલગ અલગ બધા કિલ્લાઓ વિશે ભણીશું.
હવે આપણે વાત કરીશું ગુજરાતનો શાસ્ત્રીય નૃત્ય સાથેનો સંબંધ અને લોકનૃત્ય. તો મેં તમને વાત કરી કે ભારતમાં જ્યારે શાસ્ત્રીય નૃત્યનો ઉદ્ભવ થયો, એટલે ઉદ્ભવ થતાની સાથે શું થાય છે, પછી પ્રખ્યાત થાય છે, તો એની અસર બીજા રાજ્યોમાં વર્તાય છે. એટલે ગુજરાતમાં શાસ્ત્રીય નૃત્યને લાવનાર કોણ? તો કે વડોદરાના શાસકો. પછી શું થાય છે કે અલગ અલગ એનેથી પ્રેરિત થઈને લોકો એને આગળ ધપાવે છે અને પછી આખા ગુજરાતભરમાં પણ એની અલગ અલગ સંસ્થાઓ સ્થપાય છે અને એને અલગ અલગ જગ્યાએ શું કરવામાં આવે છે, હેન્ડલિંગ કરવામાં આવે છે. તો કહેવાય છે કે પૂર્ણિમાબેન પકવાસાના દોહિત્રી આની સાથે કનેક્ટ છે, તો એનું નામ શું છે? તો ઘણી વખત સોનલ માનસી કરીને છે, એ છે એ કોણ છે? તો કે પૂર્ણિમાબેન પકવાસાના દોહિત્રી. તો એ રીતના ક્વેશ્ચન, ટ્વિસ્ટેડ ક્વેશ્ચન પૂછી લે છે. તો કયા સંઘ કેની સાથે સંકળાયેલા છે અથવા કયા શાસ્ત્રીય નૃત્ય સાથે સંકળાયેલા છે. પછી વાત કરી લોકનૃત્ય, તો કે મેરાયો નૃત્ય છે, પછી ટીપણી નૃત્ય છે. તો આ બધા કેવા છે? લોકનૃત્ય છે. તો એનું અલગ અલગ મહત્વ રહ્યું છે, અલગ અલગ ક્ષેત્રો રહેલા છે. એનું ક્યાંક ધાર્મિક મહત્વ છે, તો ક્યાંક એનું શ્રમ કોકને કહેવાય કે મનોરંજન માટે કહેવાય કે શ્રમહારી નૃત્ય, તો કે કેમ કે ટીપણી નૃત્ય તો કે લોકો કામ કરીને આવતા અથવા એ પુરુષોના શ્રમને બિરદાવવા માટે કરાતું નૃત્ય. તો બધું અલગ અલગ છે, એ રીતના મહત્વ રહેલા હોય છે, પાછળ કંઈક ને કંઈક નાનું મોટું રીઝન રહેલું હોય છે. પછી વાત કરી નાટ્યકલા. હવે આપણા બધા સિલેબસમાં કોમન થઈ ગયું નાટ્યકલામાં ભવાઈ. પહેલાં થતું નાટ્યકલા એક મોટો વિસ્તાર હતો, તો ઘણી વખત અમુક પાત્રો વિશે પણ પૂછી જતું, એટલે કે કોઈ કલાકાર વિશે પૂછે. પણ હવે એક ભવાઈ એટલે કે અસાઈ ઠાકરને ભણો એટલે મેઇનલી બધું કવર થઈ જતું હોય છે. કજોડાનું પાત્ર, પછી રામાપીરનો વેશ ને બધું અલગ અલગ છે, એમને લખેલા છે, કેટલા વેશ બનાવ્યા છે, તો એના વિધાન બેઝ ક્વેશ્ચન પૂછાઈ શકે. પછી વાત કરી ગુજરાતના સંગીત અને સંગીત કલા અને તેના વાદ્યો. તો હવે વાત કરવાની છે આપણે ગુજરાતના સંગીત વાદ્યો અને એની કલાની. તો એમાં શું શું આવે? ગુજરાતમાં સંગીત વાદ્ય કોણ છે, કયું દેવી વાદ્ય તરીકે પૂછે, કોનો ભગવદ્ ગોમંડળમાં ઉલ્લેખ છે, કયા રિજિયન મતલબ કે કયા પ્રદેશમાં કયું વાદ્ય વપરાય છે, તો એ વિશેની વાત થાય છે. પછી કલા, તો ગુજરાતમાં કઈ કઈ કલા છે, સંગીત કલામાં કોણ કોણ લોકો જોડેલા છે, તો આપણે અલગ અલગ એ કલાકારો વિશે ભણવાનું છે. કોને પદ્મશ્રી મળ્યો છે, કોણ સંગીત કલા, પછી એમની સંગીત સંસ્થાઓ શું છે, એના વિશે આપણે અભ્યાસ કરીશું. પછી વાત કરી લોકમેળા, તો મેળાનું એકાદું જોડકું અથવા એકાદો ક્વેશ્ચન દર વખતે હોય છે, હોય છે અને હોય જ છે. લોકમેળામાં વૌઠાનો મેળો લઈ લો, તરણેતરનો મેળો લઈ લો, ઘણા અલગ અલગ મેળાઓ છે. એની પાછળનું શેરડીયો મેળો કોને કહેવાય, તો આ બધા જે મેળાઓ છે એની પાછળ કંઈક મહત્વ રહેલું છે, એમાં શું હોય છે શું નથી હોતું, એને લઈને ક્વેશ્ચન પૂછાતા હોય છે. પછી વાત કરી લોક સમુદાય. લોક સમુદાય એટલે શું? બધી આપણે જેને વાત કરી કમ્યુનિટી, મેર કમ્યુનિટી છે, આહિર સમાજ છે, ભરવાડ સમાજ છે, કે રબારી સમાજ છે, કે ક્ષત્રિય સમાજ છે, કે કોઈ પણ અલગ અલગ સમાજ છે, એનું ક્યાં કઈ રીતનું એમનું એક શું કહેવાય કે પહેરવેશથી લઈને એમની છટા સુધીની અહીં વાત થતી હોય છે. કહેવાય છે ને કે કોકની પાઘડી વખણાય તો કોકની મૂછું વખણાય તો કોકની હાલચાલ વખણાય, તો આ એ છટા બાબતે એ સ્વભાવ તો ઘણી વખત એ પૂછાઈ જતા. એ લોક સમુદાયમાં જે પાઠ પડતા હોય એને લઈને પણ પ્રશ્ન પૂછાતા હોય. એક વખત ક્વેશ્ચન પૂછાયેલો છે કે નાના ભાઈ મોટા ભાઈ કેમાં છે, તો કે ભરવાડ સમુદાયમાં આવે છે. તો આ રીતના પ્રશ્નો પૂછાતા હોય છે, બરોબર. પછી સાહિત્યિક સંસ્થાઓ, આમાંથી એકાદું જોડકો છે. સાહિત્યિક સંસ્થાઓ ભારતીય કેમ કે ભારતમાં કઈ કઈ, પછી ભારત રાષ્ટ્રીય ભવન છે, પછી ગુજરાતમાં કઈ કઈ સંસ્થાઓ છે, તો એના વિશેના ક્વેશ્ચન પૂછાઈ જતા હોય છે. ગુજરાત વિદ્યાપીઠને હોય કે પછી સાહિત્ય એકાદમી હોય, તો આ બધાને લઈને ક્વેશ્ચન પૂછી જતા હોય. પછી મ્યુઝિયમ, તો મ્યુઝિયમમાંથી બાર્ટન મ્યુઝિયમ ક્યાં આવેલું છે, ઢીંગલી મ્યુઝિયમ ક્યાં આવેલું છે, આ લાઇબ્રેરી ક્યાં આવેલી છે, એમએસ યુનિવર્સિટીમાં કઈ લાઇબ્રેરી આવેલી છે, અવશેષો, એના વિશે મ્યુઝિયમને લઈને ઘણા ઘણા ક્વેશ્ચન પૂછે જતા, જોડકું મેનલી પૂછાતું હોય છે. હવે ઘણી વખત આમાં વાત કરી કે ઘણા સ્ટુડન્ટ હશે કે જે માત્ર ને માત્ર પ્રિપેરેશન કરતા હશે અને ઘણા લોકો એવું હશે જવાબદારી હશે, જોબ સાથે પણ તૈયારી કરતા હશે, ઘણા ગવર્મેન્ટ એમ્પ્લોય હશે, ઘણા પ્રાઇવેટ એમ્પ્લોય હશે. તો આપણે એને ધ્યાને લઈને તે આખો સિલેબસ કવર કરવાનો છે કે જેમાં મેઇન મેઇન ટોપિક પહેલાં અપલોડ કરવામાં આવશે, જેથી કરીને તમારી પ્રિપેરેશનમાં ક્યાંય ખલેલ પડે નહીં. અને જો ભાઈ એક્ઝામમાં વસ્તુ એવું છે કે ઘણાને પહેલાં ટ્રાય નીકળતી નથી, ઘણાની પ્રોસેસ લાંબી થઈ જાય છે, ઓલું કે ને પ્રારબ્ધ લંબાતું હોય છે. પણ એના માટે એક જ મને કહેવાનું ગમે કે તમારી તૈયારી પ્રિપેરેશનમાં આજ નહીં તો કાલ તમને ચોક્કસ ફળ મળશે, મળશે, મળશે. એક નહીં તો બીજા સ્વરૂપે તમારું ક્યાંક ને ક્યાંક કેરેક્ટર તો બિલ્ડઅપ થઈ ગયું જ હશે. હવે તમે સમજો કે આને એક વર્ણવવું હોય ને તો જ્યારે તમારી સંઘર્ષરૂપી નાવડી મધદરિયે ક્યાં જઈ હોય, આપણે મધદરિયે તો જતા રહે છે, એટલે તૈયારીની શરૂઆત તો કરી નાખી છે અને હવે થાય છે એવું કે આપણી નાવડી આગળ તો પહોંચી જાય, એટલે તમે તૈયારીની તો શરૂઆત કરી દો છો, પછી અધવચ્ચે થાય છે એવું સાહેબ મૂકી દઉં, ચાલુ રાખું, મૂકી દઉં, એક્ઝામ નથી નીકળતી, પોઈન્ટે પોઈન્ટે રહ્યું છે, આવા ઘણા પ્રશ્નો સર્જાતા હોય છે. અને છોકરાઓમાં મેઇન આ જ પ્રશ્ન છે કે સમજો જવાબદારી, ઘણા જવાબદારી સાથે પણ તૈયારી કરતા, એ જવાબદારી સાથે તૈયારી કરવી તો બહુ અઘરી હોય છે, પણ ટકી રહેવું મિત્રો મહત્વનું છે. ટકી રહેશો તો જીતી જશો. એટલે કહું છું ને, આપણી મધદરિયાની નાવડી જાય છે, મધદરિયે પહોંચી ગઈ છે નાવડી. નાવડી આપણી કેવી છે? નાનકડી અને નાજુક છે, ગમે ત્યારે તૂટી પડે. એટલે હું પરિસ્થિતિ રૂપી તમને હું વર્ણવું તો કે તમારી નાવડી મધદરિયે પહોંચી ગયેલી છે અને ઉપરથી શું આવે છે? ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દરિયો ગાંડો તૂર થયો છે. શું થયો છે? દરિયો તો ગાંડો તૂર થયો છે ને પવન જોર જોરથી ફૂંકાય છે ને આપણી નાવડી હાલક ડોલક થઈ રહી છે. તમને ખબર જ છે કે આપણો અંતિમ સમય આવી ગયેલો છે, શાયદ હારવાના જ છીએ. શું હારવાના જ છીએ? છતાંય મનમાં એક જ વિશ્વાસ હોવો જોઈએ કે મારે કિનારે પહોંચવાનું છે, મારે જીત મેળવવાની છે, ગમે એમ કરીને મારે એક્ઝામ ક્લિયર કરવાની છે. બરોબર? ત્યારે આનું વર્ણન કે પવન જોર પૂર શું કે પવન જોર જોરથી ફૂંકાતો હોય, ઉપરથી ગાંડો વરસાદ થતો હોય, જેમ કહેવાય ને કે એલી થાય એમ વરસાદ ધોધમાર પડી રહ્યો હોય, દરિયો ગાંડો તૂર થયો ને આપણી નાવડી તૂટવાની તૈયારીમાં હોય, ત્યારે મગજમાં એક જ યાદ આવવું જોઈએ કે તૂટી હે કશ્તી, તૂટી હે કશ્તી દૂર હે કિનારા, તૂટી હે કશ્તી દૂર હે કિનારા. ત્યારે તમારે તમારી પરિસ્થિતિ કે સમુદ્રની આંખમાં આંખ મેળવીને કહેવાનું છે કે તૂટી હે કશ્તી દૂર હે કિનારા, મગર એ સમંદર અભી ભી બરકરાર હે હોસલા હમારા, અભી ભી બરકરાર હે હોસલા હમારા. પાછું નથી પડવાનું, લડી લેવાનું છે, ગમે એમ થાય એક્ઝામ પાડી જ દેવાની છે. આવી નથી ને પાડી નથી, ક્યાં સુધી થશે? એક વાર, બે વાર, ત્રણ વાર, પાંચ, ત્રણ વાર, ચોથા વર્ષે તો નીકળશે ને, 3 વર્ષ જતા રહે, પાંચમા વર્ષે તો નીકળશે ને, પહેલી ટ્રાય, બીજી ટ્રાય, ત્રીજી, ચોથી ટ્રાય તો નીકળી જ જશે, આજ નહીં તો કાલ નીકળશે. પણ કન્સિસ્ટન્સી જાળવવી બહુ જરૂરી છે. તમે જો તમારી <coughs> ગતિને છોડી એટલે કોમ્પિટિટિવથી બહાર. અને ઘણી વખત થાય છે એવું, ઘણા લોકો ડીવીમાં આવી જતા હોય છે, મેરિટમાં રહી જતા હોય છે, મતલબ કે ફાઇનલ મેરિટમાં રહી જતા હોય. હવે સમજો, ડીવીમાં આવવું એ કોઈ મોટી વાત નથી, પોસ્ટિંગ મળવું એ મોટી વાત છે. એટલે હું તો કાયમ પોસ્ટિંગ મેરિટની જ વાત કરતો છું અને ક્યાંય પાછું પડવાનું થતું નથી. મિત્રો, સંઘર્ષ સતત ને સતત ચાલુ જ રાખવાનો. જીવનમાં સંઘર્ષ સિવાય કંઈ છે જ નહીં. અને લોઅર મિડલ ક્લાસમાં છો તો તમારી પરિસ્થિતિમાં સંઘર્ષ આવશે, આવશે અને આવશે, અને સંઘર્ષમાંથી જ નીકળશો તો જ સાચા વિરલા કહેવાય. બાકી પોચી બાકાજીકી બોલવાની એનામાં કંઈ લેવાનું હોય નહીં, બરોબર? પોચી બાકાજીકી બોલાવાની જ નથી થતી, પોચું પોચું બોલવાનું જ નહીં, કાં તો મરણિયા થાશું. ઓલું કહેવાય ને, હારો હોય તો એવા હારો ને કે પાડિયા થઈને પૂજાઈ જાઓ. મરવું મંજૂર છે, બાકી હારવું મંજૂર ન હોવું જોઈએ. રેડી? બાકી તૈયારી ફૂલ કરવાની છે. અમારી સાથે જોડાયેલા રહેજો. સતત ને સતત તમને એવા મુદ્દાઓ અને એવા ટોપિક કવર કરવામાં આવશે અને સારા એવા કન્ટેન્ટ આપવામાં આવશે, જેથી તમારી તૈયારીમાં કોઈ ખલેલ પડે નહીં. અને ટચનો કહેવાય ને કે આમ 24 કેરેટનું મુદ્દાઓ કહેવાય ને કે 24 કેરેટનો માલ કહેવાય કે 24 કેરેટનું ટચનું, એવા કન્ટેન્ટ તમને અમારે આપવાનો છે. હવે વાત કરીએ આપણે ફરી મુદ્દા પર આવીએ કે આદિવાસી સંસ્કૃતિ.
હવે આદિવાસી સંસ્કૃતિ, મેં તમને કીધું હતું ને કે એક સરપ્રાઈઝ વસ્તુ રાખી છે, એ આ છે તમારા માટે. શું છે આ સરપ્રાઈઝ? આ તમારા માટે ગિફ્ટ. ઘણી જગ્યાએ એવું હોય છે કે સાંસ્કૃતિક વારસોમાં ગુજરાત અને ભારત પર વધુ જોખમ આવે, પણ આદિવાસી સંસ્કૃતિ ઓછો ભણાવે છે. પણ ટીડીઓની એક્ઝામ આવે એટલે આના અલગ લેક્ચર ચાલુ થાય છે, તો આપણે એ રીતનું નથી કરવાનું. આદિવાસી સંસ્કૃતિમાં પણ થોડાક ઘણી વખત ક્લાસ 1 2માં ક્વેશ્ચન પૂછે જતા હોય. ભૂતકાળમાં જ્યારે દિનેશ દાસા સાહેબ હતા ત્યારે તો બહુ ક્વેશ્ચન નીકળી ગયેલા છે, પણ હવે ઓછા થયા છે. પણ હવે કંઈ કહેવાય નહીં, આ તો હસમુખ પટેલ સાહેબ છે, લેવલ વધતું જાય છે તો કરી નાખે. તો એને ધ્યાને રાખીને, ભવિષ્યને ધ્યાને રાખીને આ મુદ્દાઓ પણ બને એટલા સારી રીતે આપણે કવર કરીશું. તો વાત કરશું જનજાતિ. હવે જનજાતિ એટલે શું? એની અંદર અલગ અલગ પ્રકાર આવે છે, બરોબર? તો એ પ્રકારો વિશે ભણીશું કે કઈ જનજાતિ છે, કઈ કોમ્યુનિટી છે. મતલબ કે સમજો, એ જનજાતિ ભણી ગયા પછી જનજાતિના અમુક લક્ષણો છે, અમુક એમના પહેરવેશો છે, પછી એમના ચોક્કસ વિસ્તારો હોય છે રહેણાંકના, કે અમુક મધ્યપ્રદેશની બોર્ડરે દેખાતા હોય, તો અમુક મહારાષ્ટ્રની બોર્ડરે દેખાતા હોય, અમુક રાજસ્થાનવાળી બોર્ડરે દેખાતા હોય, પછી અમુક અરવલ્લી બાજુના વિસ્તારમાં દેખાણા હોય છે, તો અમુક વડોદરામાં એમની વસ્તી ક્યાં છે, દાહોદમાં છે, પંચમહાલમાં છે. તો આ બધું એ વિશ્લેષણ વિશે વાત કરીશું. જનજાતિ, એમનો રહેણાંક વિસ્તાર, એમના સ્વભાવો, પછી એમના રીતિ રિવાજો થોડું ઘણું ચર્ચા કરી લેશું. પછી વાત કરશું એમના નૃત્ય. તો એમના નૃત્ય તો બહુ વખણાય છે. તમે જુનાગઢ તો ખાસ ફરવા જાઓ છો ત્યારે તમે સીધી નૃત્યને માણવાનું બહુ બધા લોકો પસંદ કરતા હોય છે. તો આ એમના પોતાના અલગ અલગ નૃત્યો છે. પછી એમના મેળાઓ બહુ વખણાય. ગાય ગોરીનો મેળો છે, ગોળ ગધેડાનો મેળો છે, પછી શામળાજીનો મેળે રેંજણી વાગે પેંજણી વાગે એક ગીત પણ છે, એ શામળાજીનો મેળો, એ તો ચિત્ર વિચિત્રનો મેળો. તો મેળાઓ વિશે પણ એ પણ આદિવાસી સંસ્કૃતિના એક પાર્ટ છે. પણ હવે સમજો, આ મેળાઓ પણ એમનામ નથી રખાણા. મેળાઓ પાછળ પણ ક્યાંક ધાર્મિક મહત્વ રહેલું છે, ક્યાંક વૈજ્ઞાનિક કારણો રહેલા છે. એવી જ રીતે અહીંયા વાત કરી ઉત્સવ, તો ઉત્સવમાં પણ એવું છે, અમુક ધાર્મિક મહત્વ છે, અમુક વૈજ્ઞાનિક મહત્વ છે ને એક અમુક આસ્થાનું પ્રતીક છે. સમજો કે આપણા ઘરે કંઈક નવી વસ્તુ લાયા છીએ તો આપણે કેમ તરત સ્વસ્તિક કરીને ચાંદલા કરીને આપણે કંઈક નવી શરૂઆત કરતા હોય, એમ પહેલા લોકો પાસે શું સંસાધનો નહોતા લાવતા. પહેલા શું હતું, એમ ખેતી પ્રધાન જ બધો આપણો દેશ હતો, સમજો. તો આ સમુદાય તો બહુ પ્રકૃતિ પ્રેમી હતો, એટલે આ પ્રકૃતિની પૂજામાં તો બહુ વિશેષ માને. હવે એ કોઈ નવો પાક ઉગે છે તો નવા પાકને પેલા ભગવાનને ધરાવવું પસંદ કરતા હોય છે. તો સમજો કે એની પાછળને આધારે કોઈ એ જ્યારે આપણે શું કરતા, પ્રસાદ ધરવી છે એવું કહે છે. આ શું કરે, પાકને આધારે પાકની લણણી થઈ જાય પછી પાકને આધારે એક તહેવાર બનાવવામાં છે, તહેવારની ઉજવણી થાય છે અને એમ એ ઉત્સવમાં કન્વર્ટ થતો હોય છે. તો આવી રીતે એની પાછળ કંઈક કારણ રહેલું હોય છે. હવે આપણે અત્યારે એક કાંતારા મૂવી જોયું છે કે કાંતારા મૂવી તમે બધા જોવો છો, તો તમે એમાં ખાસ જોજો કે કે આ એક ઘાસ જેવું એક એને સ્ટ્રક્ચર હોય છે, એને કમરે બાંધેલું છે, એ શું હોય છે? એક ટાઈપનો પાક જ છે. એ તમે જોજો, એ ધરાવતા હોય છે, પછી વાત કરતા હોય છે, એ આખું કલ્ચર છે. કેમ એ આ વાત તમે કહો છો કે આદિવાસી સંસ્કૃતિ એમનામ બની બેઠેલી નથી, પ્રકૃતિ પ્રેમી, કંઈક ને કંઈક પાછળ રીઝન હોય છે. એમની આસ્થાના પ્રતિક રૂપે આ લોકોએ કંઈ બની બેસાડ્યું નથી. એ આસ્થાના પ્રતિક રૂપે એ પ્રકૃતિને પ્રેમ કરે છે, એ પ્રકૃતિની પૂજા કરે છે. તો એમની પૂજાના પણ પદ્ધતિ અલગ હોય છે, ઉત્સવ મનાવવાની પદ્ધતિ પણ અલગ હોય છે. કેમ હોળી પછી આ મેળો આવે છે કે આ ઉત્સવ આવે છે, દિવાળી પછી કેમ આવે છે દિવાળીનો તહેવાર, ચિત્ર વિચિત્રના મેળામાં તો કંઈક અલગ જ જોવા મળે છે, વિરહ જોવા મળે છે અને એક બાજુ ઉજવણી જોવા મળે છે. પછી વાત કરીએ એમના લોકવાદ્યોની. હવે આપણે એમના લોકવાદ્યની વાત કરીએ તો એક છે તાડપું છે, મસીરું છે, કેમાંથી બને, આ બધા લોકવાદ્ય છે. તો આપણા જેમ લોકવાદ્ય ને એમના અલગ અલગ વાદ્યો છે. અને એમાં સૌથી વધારે જો લોકવાદ્યમાં સાથે અને એક નૃત્ય, આ બંનેના સૌથી બે ભેગું એક સમન્વયવાળો એક ક્વેશ્ચન હોય તો હલેસા નૃત્યનો. હલેસા નૃત્યનો દર વખતે ક્વેશ્ચન આવે છે, ક્યાં જોવા મળે છે? તો કે નળકાંઠામાં જોવા મળે છે. તો એમાં સંગીત, ગાયન અને વાદન હોય છે કે એની સાથે ના, એટલે સમજો કે નાચ, નાચવું મતલબ કે નૃત્ય, નૃત્ય, સંગીત, ગાયન અને વાદન. વાદન એટલે વગાડવું, કોઈ બી સાધન ઉપયોગ. તો આનો સમન્વય જોવા મળતો હોય છે. તો આ રીતનું બધાની ઉજવણીની પદ્ધતિ અલગ હોય છે, પ્રકાર પણ અલગ હોય છે, પછી પાછું એમની પદ્ધતિ પણ જુદી હોય છે. તો આપણે એ બધા વિશે બને તો વિગતવાર અભ્યાસ કરીશું. તો હવે આપણે અહીં આપણે સિલેબસની વાત કરી લીધી છે, તો હવે આપણે આગળ જઈએ. મિત્રો, હવે વાત કરી હડપ્પીય સંસ્કૃતિની. તો આપણે હડપ્પીય સંસ્કૃતિમાં શું શું ભણવાનું છે? વાસ્તુકળા, મૂર્તિકળા, માટીકામ અને વિદેશ સાથેના સંબંધ. આપણે આટલા વિશે અભ્યાસ કરવાનું છે. તો આજ આપણો આ જે લેક્ચર હતો એ ઓરિએન્ટલ લેક્ચર હતો. હવે આપણે આવતા લેક્ચરથી આ હડપ્પીય સંસ્કૃતિથી બધા લેક્ચર વિગતવાર ભણીશું અને એના વિશે વિગતે અભ્યાસ કરીશું.